ભરૂચના આમોદનગરમાં રખડતા શ્વાનોએ 3 બાળકો પર હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડતા બાળકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ભરૂચના આમોદનગરમાં રખડતા શ્વાનોના આતંકથી લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. આમોદનગરના મોહમ્મદી મસ્જિદ પાછળના વિસ્તારમાં રખડતા શ્વાનોએ અચાનક 3 બાળકો ઉપર હુમલો કર્યો હતો. આ હુમલામાં બાળકોની આંખ અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું સામે આવ્યો છે. ઘટના બાદ સ્થાનિકો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત બાળકોને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલુ છે. અચાનક બનેલી આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. બાળકો પર થયેલા હુમલા બાદ માતા પિતામાં ભય અને રોષ બંને જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ વારંવાર રખડતા શ્વાનોની સમસ્યા અંગે તંત્રને રજૂઆત કરી હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી ન થતા આજે ગંભીર ઘટના બની હોવાનું જણાવ્યું છે. લોકો દ્વારા નગરપાલિકાને તાત્કાલિક રખડતા શ્વાનો પકડવા અને યોગ્ય પગલાં લેવા માટે ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. હવે જોવું રહ્યું કે નગરપાલિકા અને સંબંધિત તંત્ર આ મામલે કેટલી ઝડપથી પગલાં ભરે છે.
આ ઓંગળામાં આવીને કરડી ગયો કૂતરો. પછી કઈ નગરપાલિકાને કહો તે કઈ કરે કૂતરોનું. ચાલ ચાલીએ.
ઘરની બહાર રમતા હતા અને બહુ જ બૂમો પાડી તો બહાર ગયા તો કૂતરા કરડી ગયા હતા.
કેટલા છોકરાઓને કૂતરા?
મારા બે છોકરાઓ છે, બંનેને. હા, ચાલ, ચૂપ થઈ.